વલસાડના રોણવેલ ગામની સ્કૂલ બહાર બાઇક ઉપર સ્ટન્ટ કરતા યુવકનો બે વિદ્યાર્થીને અડફેટે લઈ અકસ્માત સર્જાતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ રૂરલ પોલીસે વાહન ચાલકનું વાહન ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. તારીખ 3 માર્ચ રવિવારના રોજ 6 કલાકે મળતી માહિતી મુજબ, તારીખ 2ના શનિવારના રોજ બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના રોણવેલ ગામે આવેલી આરકે પટેલ સાર્વજનિક સ્કૂલ સામે શાળા છૂટ્યા બાદ બે લબરમુછિયાઓએ સ્પોર્ટ બાઇક ઉપર સ્ટન્ટ કરતા બે વિદ્યાર્થિનીઓને અડફેટે લેતા બંને વિદ્યાર્થિનીઓ ઘાયલ થતા તાત્કાલિક નજીકના દવાખાનામાં સારવાર અર્થે લઈ જતા શાળામાં ચર્ચાનો વિષય બન્યો હતો. જો કે આ સ્ટન્ટ કરતા થયેલા અકસ્માતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ રૂરલ પોલીસે ચાલકની શોધખોળ કરી વાહન ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.